નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 29/7/2025, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ ગોંડલ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2851થી 3721 રૂપિયા, કલોજી 1901થી 4101 રૂપિયા, સિંગદાણા 1221થી 1551 રૂપિયા, એરંડા 926થી 1301 રૂપિયા, ચણા 1071થી 1206 રૂપિયા, સિંગફાડા 821થી 1341 રૂપિયા, અડદ 1151થી 1471 રૂપિયા, મગ 1150થી 1671 રૂપિયા, ડુંગળી સફેદ 66થી 151 રૂપિયા, તુવેર 1151થી 1301 રૂપિયા, ધાણા 901થી 1526 રૂપિયા, સોયાબીન 701થી 826 રૂપિયા, લસણ 501થી 991 રૂપિયા, ડુંગળી 86થી 276 રૂપિયા, ઘઉં ટુકડા 530થી 592 રૂપિયા, ઘઉં લોકવન 520થી 580 રૂપિયા, મગફળી ઝીણી 711થી 1216 રૂપિયા, મગફળી 711થી 1216 રૂપિયા, કપાસ 1391થી 1661 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.